એ આશાપુરા મઢવાડીમાં ચા પીવી ગયો.
કેવી હે હાવ મધ પીતા હોય એમ, મીઠી ઓલી ખાંડ ખાતા હોય ને એવું. હા, આવ્યો વિલન આવ્યો ભાઈ ભાઈ બાબા પે આ કરે જો ભાઈ.
આગળ જો.
ગાડી કાઢી લીધી. ગાડી ગોઠવણી એમાં છરી કાઢી લીધી.
અહીં કંઈક મગજ મારી હતી, છરી કાઢી લીધી.
યો કોણે?
આ કીએ હે હું આમથી આવતો ને તો આ બાજુ આપણે નથી આમ આર કે બાજુ જવાય અન્ય આ કીએ હે આપને બહુ આઈડિયા નહીં.
હમ.
હાલો નકર આને એમ કે આઈ પી આઈ પી હવે જા.
વિશાલભાઈ, હલો, એક તો તમને એક મેલ આવ્યો હશે ફોરમ મહેતાના આઈડીમાંથી. હા, એમાં તમારી ડિજિટલ સાઇન કરી નાખો ને, એટલે ટૂંકમાં તમારા આધાર નંબર નાખવાના છે. આધાર નંબરનો ઓટીપી આવે, ઓટીપી નાખી દેજો, એટલે આ સાઇન થઈ જાય તમારું. એમાં જુઓ, તમને મેલ ખોલશો ને એટલે નીચે રિવ્યુ એન્ડ સાઇનનું હશે option. Review and sign open કરો, પછી એક કન્ટિન્યુ એઝ અ ગેસ્ટનું ઓપ્શન હશે. કન્ટિન્યુ એઝ ગેસ્ટ કરશો ને પછી તમારા મેલ આઈડીમાં ઓટીપી આવશે, ઓટીપી નાખજો. પછી આખું એક એગ્રીમેન્ટ ખુલશે. એમાં સાઇન હિયરમાં તમારું આધાર નંબર નાખવાનો હશે, આધાર બેઝ હા.
S I T E S 然后 C D T I D C D D S I D。
હું
સરી બરી કાઢ લીધી હતી કેવી કઈક લપ હતી.
તો તમે જોજો.
હા કે પ્રાણ સરી બરી હતી. પોલીસની ગાડી એવી.
હાલો મેડમ, વિથ બર્ગલરી તમે પ્રીમિયમ આપ્યું, એમાં બેઝિક પ્રીમિયમ ફાયરનું તો અઢાર હજાર પાંચસો પાંચ છે,
હમ હમ બે હજાર નવસો ઓગણસાઠ જે છે ને.
ઈ પ્લસ કરવાના ને?
હમ એ પ્લસ.
ઓકે, મેં કીધું કન્ફર્મ કરી લો. ઓલા અઢારસો એકાવન તો આપણે ગણવાના થતા જ નથી.
હમ.
રેડી. હાલો,
સોમવારની જ વાત છે. હું નતો આવી ગયો તો ત્યાં ઉતારવા વેપારી લાઈન હતું, વાહેથી અડાડી દીધી બાજુ. માણસ સારો, આપણને ખબર હે કે મારી વીડિયો ધ્યાન નહીં વાંધો કરે ને
હલો હલો હલો. મુકેશભાઈ, આ આપણે તમારા જે તમારા જુનાગઢના છોકરાને આપણે નિયમ પ્રમાણે ઓનલી અઠ્યોતેર હજારની સબસિડી અમને મળી છે. સબસિડી અઠ્યોતેર હજાર જ મળી શકે. એના સિવાય વધારે એની ઓછું અમાઉન્ટ ન ભરી શકે. હવે કસ્ટમરે અત્યારે પાંસઠ હજાર એનું અત્યારે ભરાવડાવી લઈ છે. પણ મેં કીધું પાંસઠ હજાર ન ભરી શકે, કેમ કે એમાં અમારે કેમેરા ને બધા વધારે મેં કીધું. હવે કાલુભાઈ એનું છે ને ડીલર છે, અડધી રાતે લોન કરેલી હતી આપણે કાલુભાઈ નામનું છે, એ એમના ખબર નહીં પત્નીનું નામ હતું કાલુભાઈ ચાવડા.
दिल से जाने की मुझे सजा दे देना। मैं रोता हूँ। હલો.
કઈ બાજુ?
હું રેલનગર અંડર બ્રિજે હું.
એટલે
હું હતું?
એ કહેતા હતા આપડે Rajkot માં બૂટ લેવાય તો ક્યાં લેવાય?
હું લેવું?
Boot boot shoes.
હા, ધર્મેન્દ્ર રોડે વયો રિલાયબલ કરીને છે.
ધર્મેન્દ્ર રોડ ઉપર.
રિલાયબલ શૂઝ કરીને છે, ડાબા હાથ ઉપર આવશે.
હમ, કેવા હારા મળે ત્યાં?
હા, હારા ને ટકાઉ.
કઈ રેન્જ, કઈ રેન્જમાં છે?
મીડિયમ રેન્જમાં, કંપનીઓના નહીં હોય, કંપનીના અમુક જ હશે.
ભલે ને, આપડે એટલા બધા મોંઘા લેવા નથી.
હા બસ, તો સાતસો, આઠસો, નવસો, હજાર, બારસો, બે હજાર, પાંચ હજાર.
આપડે બે અઢી હજાર સુધી હાલે, ત્રણ હજાર હાલે.
હા બસ, એના એમાં તો તને ત્રણ હજારમાં નો, બે હજારમાં જ ઘૂઘરા, પંદરસો બે હજારમાં ઘૂઘરા જેવો કરી દે.
તો આવીને નવરો હોય તો.
હા, એમ તો ક્યાં કેતી જવું?
હું આજે અત્યારે જ જાઉં, હું ઓફિસે જ નીકળું.
તો આ બિગ બજાર. એક આપણો ભાઈબંધ.
બિગ બજાર એટલે આવડું આ ને રિલાયન્સ વાળું?
હા, એક આપણો ભાઈબંધ આવ્યો.
એમ નહીં, બિગ બજાર પછી આમ ધર્મેન્દ્ર રોડ ઉપર જવાનું.
હા બસ, તો તારે અહીંયાથી જ આવવાનું થાય ને.
ક્યારે?
બિગ બજાર થી ઘર પાસેથી થઈ ને મારા. આપણો એક ભાઈબંધ આવ્યો છે, તો તું મળી લે.
હમ, હા. ધર્મેન્દ્ર રોડ, ધર્મેન્દ્ર રોડ. તો હું બિગ બજાર આવું, રિલાયન્સ એમ.
હા, અને અહીંયા ન આવવું હોય તો ત્રિકોણ બાગે આવી.
ત્રિકોણ બાગે, હા, ત્યાંથી જ થાય કા?
હા.
તો આ લાવું, તું ત્યાંથી જ લેસ ને?
હા, હું તો અહીંયાથી જ લઉં.
રેડી, હાલ હું આવ્યો ત્રિકોણ બાગે હોય.
હા, તો હાલ આવું.
ત્રિકોણ બાગે કઈ બાજુ ઉભો રહો?
ત્રિકોણ બાગે આવે કે બિગ બજારે આવે?
એટલે તો તું અત્યારે માં હો ને રેલવે નગર તારે નજીક પડશે ત્રિકોણ બાગ.
હા, મારે તો ઓફિસે જ જવાનું.
તો ત્રિકોણ બાગે આવતો થાય ને. તો હા, તે મારી તારી જ ઓફિસ છે ને, મારી નહીં.
તારી ઓફિસે નહીં, મારી ઓફિસ. હા, તો ઓફિસે આવી, વાંધો નહીં.
તારી ઓફિસ છે.
બિગ બજારે તારી ઓફિસ કામ કરી.
હાલ આવ્યો, વાંધો ને, રિલાયન્સ મોલ આવ્યો.
હા.
હા,
રેડ ટેપ ના બધા મળી જાય અહીંયા.
લેતો આવો ને બૂટ યાર, કાલ હગાઈમાં જવાનું બપોરે. આ હવે આ રનિંગમાં પહેરું તો હવે શું કેવાનું દરિયા.
હું તો આ તો અહીંયા જ પહેરું, બાકી ઓલા તો અલગ છે મારે. આ તો ઓફિસ માટે હાલે. આ હા, મેં લીધા પાંચસો ના અહીંયા, હા, કનૈયા ચોક થી.
હમ.
હું હે માથે એમણે એમ કરીને છરી કાઢી કે અહીંયા, અને ભડવા તૂટી પડ્યા, પછી ટીચી નાખી કે છરી કાઢી હે કરી.
કોણે ક્યાં?
હા, પણ હવે તો કેવું થઈ ગયું, એક થઈ ગયું બધું. એ અમુક કોમમાં જ નથી કામ કરતા, બાકી એક ફોન કરે ને એટલે દસ પંદર પડી.
ધબ ધબાટી કા ધબધબાટી.
હે હા, પૂરું જ કરવું એ હું ખુલ્લી રાખીને વહી જઈએ.
લેપટોપ બંધ કરી દો ને. હા.
બુધો જ ન પાછા આવશો હજી. એ કરતા પાંચ વાગ્યા જ નીકળે ને. બે માથે પકડે live પહેરી નાખી. હાલવા ફેરવા જ ન નજરે જોતો. બે બાજુથી જોટે આમ પકડી રાખે પછી.